Olpad તાલુકાના જીણોદ ગામે આર્ટ્સ ઓફ લિવિંગ સંસ્થા દ્વારા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા એકવીસ ડિસેમ્બરના રોજ વિશ્વ ધ્યાન દિવસની ઉજવણીના ભાગરૂપે યોજાઈ હતી. આર્ટ ઓફ લિવિંગના પ્રણેતા શ્રી શ્રી રવિશંકરના શિષ્ય સ્વામી કૃપાનંદજી ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ સંપન્ન થયો હતો. પદયાત્રાનો પ્રારંભ ગામના ગાયત્રી માતાજીના મંદિરેથી થયો હતો. તેમાં મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા હતા. આ યાત્રા ગામના મંદિર ફળિયું, પાદર ફળિયું, સુથાર ફળિયું, ગરાસ ફળિયું અને સરપંચ ફળિયું થઈને તળાવ મહોલ્લામાંથી પસાર થઈ પદયાત્રાનું સમાપન ખોડિયાર માતાજીના મંદિર ખાતે થયું હતું. આ પ્રસંગે ગ્રામજનો અને વડીલો દ્વારા સ્વામી કૃપાનંદજીનું પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્વામીજીએ ગ્રામજનોને આગામી વિશ્વ ધ્યાન દિવસ વિશે માહિતી આપી હતી અને પોતાની ગુરુવાણી દ્વારા જ્ઞાન પ્રદાન કર્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન લગભગ એકસો પચાસ જેટલા ગ્રામજનોને એકસાથે ધ્યાનની અનુભૂતિ કરવામાં આવી હતી.